આપણે તો વલસાડ તિથલ રોડ પ્રેમ કુટીર એપાર્ટમેન્ટના બંધ ફ્લેટ ચોરી કેસમાં ચોરીના ઘરેણા ખરીદનાર જ્વેલર્સ સંચાલકની ધરપકડ કરવામાં આવી છે. જણાવી દઈએ, ચૌદ ફેબ્રુઆરીની ચોરીની ઘટના હતી. આરોપીની શુક્રવાર ઓગણત્રીસ ઓગસ્ટના રોજ ધરપકડ કરી હતી અને ત્યારે આરોપીએ આપેલા વિગત અનુસાર ચોરીનો મુદ્દામાલ મુંબઈ ખાતે એક વેપારીને વેચેલો હતો. તે માહિતી પરથી ખરીદનાર દીપક વિરેન્દ્ર સંતરાની ગત રોજ ધરપકડ કરવામાં આવી. હાલ સિટી પોલીસ વલસાડ વધુ પૂછપરછ કરી રહી છે. વલસાડ શહેરમાં બનેલી ચોરીની એક મહત્વપૂર્ણ ઘટનામાં પોલીસે તપાસનો ધારો આગળ ધપાવતા નવી સફળતા મેળવી છે. ચૌદ ફેબ્રુઆરીએ તિથલ રોડ પર આવેલા પ્રેમ કુટીર એપાર્ટમેન્ટના બંધ ફ્લેટમાંથી ચોરી થઈ હતી અને આ કેસમાં પોલીસે લાંબા ગાળાની તપાસ બાદ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ મુખ્ય આરોપીને કાબુલમાં કાબૂમાં લીધો હતો. ત્યારે આરોપી પાસેથી લેવામાં આવેલી પ્રાથમિક પૂછપરછમાં ખુલાસો થયો કે ચોરીનો મુદ્દામાલ તેણે મુંબઈના એક વેપારીને વેચી દીધો હતો. પોલીસે તરત જ આ દિશામાં તપાસ આગળ ધપાવી. આરોપી પાસેથી પ્રાપ્ત માહિતીના આધારે પોલીસે ચોરીના ઘરેણાં ખરીદનારની ઓળખ કરી અને તેના પાસેથી તેના સુધી પહોંચ્યો. આ તપાસના પગલે ગતરોજ પોલીસે મુંબઈ ખાતે રહેનારા જ્વેલર્સ સંચાલક દીપક વિરેન્દ્ર સંતરાની ધરપકડ કરી છે. સંતરાએ ચોરીના ઘરેણાં પોતાના દુકાનમાં ખરીદ્યા હોવાનું બહાર આવ્યું છે. ત્યારે પોલીસે તેની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને હાલમાં તેને વધુ પૂછપરછ માટે વલસાડ લાવવામાં આવ્યો છે. ત્યારે જણાવી દઈએ કે આ કેસમાં ચોરીનો મુદ્દામાલ કઈ રીતે વેચાયો, તેમાં અન્ય કોણ લોકો સંકળાયેલા છે કે કેમ, તેમજ દીપક વિરેન્દ્ર સંતરાએ આ પ્રકારના અન્ય કોઈ કિસ્સામાં મુદ્દામાલ ખરીદ્યો છે કે નહીં તે અંગે પણ તપાસ ચાલી રહી છે. સિટી પોલીસના અધિકારીઓએ જણાવ્યું કે આ સમગ્ર ઘટના ચોરીના બનાવોને લઈને એક મોટો કડીરૂપ ખુલાસો છે. ગત ફેબ્રુઆરીમાં બનેલી આ ચોરીની ઘટના પછીથી જ વિસ્તારના લોકોમાં ચિંતાનો માહોલ હતો. પોલીસે સતત તપાસ ચાલુ રાખી અને હવે ચોરીનો મુદ્દામાલ ખરીદનાર સુધી પહોંચતા લોકોએ પોલીસની કામગીરીની પ્રશંસા કરી છે. હાલ આગળની પૂછપરછ બાદ વધુ વિગતો બહાર આવવાની સંભાવનાઓ છે.